મારે ભાઈ બંધ જાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
બધે હાલી બધે તો ઢાળ આવી જાય માટી પાણી.
એટલે બોધો ને કોકરો લાવો.
કોઈ ભાઈ બધે તો ભલા ઉતરો, તમે ઉતરો.
બસ ચાલુ રાખ, કોમ ચાલુ રાખો.
એ બધે તમારી કર્યો.
કોકરીઓ આવડી કોકરી કોકરીઓ લેતા આવો. વરસાદનું શૂટિંગ કરો છો કેનું કરો?
પેલું દોયરું બાંધી દેવાનું હતું લે, અને ભોય પડી જાય. અચ્છા, પાઇપ નું દોયરું બાંધી દેવાનું, દોયરું.
હા હા, એ એ ગાલ દીએ ઉપર ઉપર ગાલ દી.
હા, એ સારી હતી. એ રે અત્યારે ક્યાં છે રે? અને અરે સારી. મારા ઘરનો વિડીયો તો કરવો જ પડશે કે યાર, ન કોક વાર કે તારે મોડવું શું કેવું રજી ન કે આવા મોડવામાં કેવા લગ્ન કરે તો આ તો જોવું પડશે કે મારે ગોવા કાકાના ઘરે લગ્નની દશા. ચોમાસાએ વરસાદમાં પરેશાન તો કર્યા છે, પણ એ દાળ બાટીને બધું બનાવીએ, ચાલશે ભગવાનના પ્રતાપ. રસોઈ જતો ના.